ભોજગામ સ્મશાન સંઘર્ષ સમિતિ દ્વારા ભોજગામના હિન્દુ સમાજના અગ્રણીય ન્યાયની માંગણી સાથે પ્લે કાર્ડ અને પોસ્ટર બેનર સાથે જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગામના હિન્દુ આગેવાનો મોટી સંખ્યામાં આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
ભોજ ગામમાંથી આવ્યા છે અને અમારા હિન્દુ સમાજના સ્મશાનના કામથી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને અમારા હિન્દુ સમાજના સ્મશાનને અંદર ગેરકાયદેસર રસ્તો માગે છે અને જે સરકારની ગ્રાન્ટ પ્રમાણે જે કામ થયેલું છે એને બી અટકાવવામાં આવે છે અને એને બી એવું કહે છે કે ત્યાં ગ્રાન્ટનું કામ ના કરી શકો અને ત્યાં અમને રસ્તો આપો. હવે ગેરકાયદેસર રસ્તો અમે કઈ રીતના આપીએ? એટલે અમારા હિન્દુ સમાજની ઉપર વારે ઘડીએ અમુક ઈસમોથી ટાર્ગેટ કરવામાં આવે છે અને જ્યારે જ્યારે અમે કંઈક અમારું ધાર્મિક હિન્દુ સમાજનું કામ કરતા હોય તો એને અડચણરૂપ થવાનું, ગમે તે રીતના રોકાવાનું અને ગમે તે રીતના કામ કરવા નહીં દેવાનું, એ રીતના આ લોકોને એક જાતનું એક ન્યુસન્સ ઊભું થઈ ગયું છે. અને જ્યારે જ્યારે અમે કંઈક આવું કાર્ય કરતા હોય, ધાર્મિક કાર્ય કરતા હોય, તો બી આ લોકો કંઈક ને કંઈક અડચણરૂપ થાય છે. બસ અમારે અમારો અમારી જે જગ્યા છે હિન્દુ સમાજની, એની અંદર અમે કોઈ જાતને કોઈને ગેરકાયદેસર રસ્તો ના આપીએ.